નમસ્તે મિત્રો, હું છું માનસી પટેલ. આજનો આપણો ટોપિક છે શ્રવણ અક્ષમતા. તો આપણે પહેલાં શ્રવણ અક્ષમતાની સમજ કેળવીશું. તો શ્રવણ અક્ષમતા એક સંવેદા સંવેદનાત્મક વિકલાંગતા છે. તો સંવેદનાત્મક વિકલાંગતા એટલે કે જેમાં દ્રષ્ટિ, ગંધ, સ્પર્શ, સ્વાદ વગેરેનો સમાવેશ થાય છે. તો આ બધામાંથી આજે આપણે શ્રવણ અક્ષમતા વિશે અભ્યાસ કરીશું. તો આ ખામી માહિતી મેળવવામાં મુશ્કેલી ઊભી કરે છે. આપણા વિશ્વ વિશેની પંચાણું ટકા માહિતી દૃષ્ટિ અને શ્રવણ દ્વારા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ છે શ્રવણ અક્ષમતાના પ્રકારો. તો શ્રવણ અક્ષમતાના બે પ્રકારો છે, બહેરાશ અને સાંભળવામાં મુશ્કેલી. તો પહેલું છે બહેરાશ એટલે કે ડીફ. બંને કાનમાં વાણીની આવર્તનમાં સિત્તેર ડીબીની શ્રવણની ખોટ. તેમની શ્રવણ અક્ષમતા સિવિયરથી પ્રોફાઉન્ડ સુધીની હોય છે. પછી બીજો પ્રકાર છે સાંભળવામાં મુશ્કેલી, હાર્ડ ઓફ હિયરિંગ. બંને કાનમાં સાઠ ડીબીથી સિત્તેર ડીબીની શ્રવણની ખોટ હોય છે, જેના કારણે વ્યક્તિ ઓછું સાંભળી શકે છે, કે એટલે આપણે એમ કે શું કહે, શ્રવણ અક્ષમતા કહી શકીએ એને. તેમની અક્ષમતા માઇલ્ડથી સિવિયર સુધીની હોય છે. તો આપણે ચાર્ટ દ્વારા જોઈએ, શ્રવણ ક્ષતિનું વર્ગીકરણ કરેલું છે અહીંયા. તો વીસથી ત્રીસ ડીબી જે હોય છે એને માઇલ્ડ તરીકે ઓળખવામાં આવે છે. પછી ત્યારબાદ આવે છે ત્રીસથી ચાલીસ ડીબી, જેને માર્જિનલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો ચાલીસથી સાઠ ડીબી, એને મોડરેટ તરીકે ઓળખવામાં આવે છે. પછી એના પછી આપણે જોઈએ તો સાઠથી પિચોતેર ડીબી, જેને સિવિયર તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ આગળ જોઈએ તો પિચોતેર ડીબીથી વધુ, એને પ્રોફાઉન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો શ્રવણ અક્ષમતાના કારણો કે સા એવા કયા કારણો છે કે જેના કારણે બાળક અથવા તો કોઈ વ્યક્તિમાં શ્રવણ અક્ષમતા આવેલી આવે છે? તો જન્મ પહેલાંની પરિસ્થિતિઓ પહેલું આપણે જોઈએ તો ગર્ભાવસ્થા દરમિયાન માતાને થયેલા રોગો, જેમ કે ઇન્ફ્લુએન્ઝા, ઓરી, આ બધા રોગ, જેમાં ચેપ, કુપોષણ અથવા ભારે દવાઓનું સેવન. તો ગર્ભાવસ્થા દરમિયાન માતાને જો કોઈ ચેપી રોગ થયેલો હોય છે તો એની અસર પણ બાળક પર જોવા મળે છે. તો જ્યારે બા માતાને ચેપી રોગ થયો તો અથવા તો ગર્ભાવસ્થા દરમિયાન માતા વધુ પડતી દવાઓનું સેવન કરે છે તો એની આડઅસર બાળક પર જોવા, ગર્ભમાં રહેલા બાળક પર જોવા મળે છે. અથવા તો માતાને માતાના ગર્ભમાં જ્યારે બાળક હોય છે ત્યારે એને પૂરતું પોષણ ન મળ્યું હોય તો આ બધા જે છે એના કારણે પણ બાળકમાં શ્રવણ ક્ષમતા આવી શકે છે. પછી બીજું આપણે જોઈએ કે જન્મ સમયે થતી ઈજા. તો જન્મ સમયે એટલે કે ઘણી વખત જન્મ બાળકનો જ્યારે જન્મ થતો હોય કે ડિલિવરી ટાઈમ આપણે કહીએ તો ડૉક્ટરો જે છે એ ચીપિયા જેવા સાધનોનો ઉપયોગ કરે છે. તો એ ચીપિયા જેવા એ જે સાધનો દ્વારા પણ બાળકને ઘણી વખત ઈજા થાય છે અજાણતા, તો એ કારણે પણ બાળકમાં શ્રવણ અક્ષમતા આવી શકે છે. પછી સમય પહેલાંનો જન્મ એટલે કે ટાઈમ લિમિટ હોય એના પહેલાં બાળકનો જન્મ થવો, અડધા મહિને કેવી રીતે કે સાતમા મહિને, આઠમા મહિને, તો એ પણ એક અલગ કારણ છે કે બાળકમાં શ્રવણ અક્ષમતા આવી શકે છે. પછી આપણે જોઈએ કે ઓક્સિજનનો અભાવ, કે બાળકને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન નથી મળતું, એના કારણે પણ બાળકમાં શ્રવણ અક્ષમતા જેવો આવી શકે છે. પછી છે મેનિન્જાઇટિસ જેવા રોગો, કે આ બધા જે રોગ છે એના કારણે પણ બાળક ઘણી વખત શ્રવણ અક્ષમતાનો ભોગ બને છે. પછી ત્રીજું છે જન્મ પછી ઊભી થતી સમસ્યાઓ, તો મગજનો તાવ, ગાલપચોળિયા, ઓરી, ટાઇફોઇડ, અકસ્માત અથવા માથા ગરદનમાં ઈજા. કે બાળક જ્યારે બાળકનો જન્મ થાય છે એ બાદ પણ ઘણી વખત બાળકને જ્યારે ઘણી વખત આપણે જોઈએ કે તાવ આવે છે, તો એ તાવ મગજમાં ચડી જાય છે, તો એના કારણે પણ શ્રવણ અક્ષમતા આવી શકે છે. પછી ઓરી છે, ટાઇફોઇડ છે, તો આ આ બધાના કારણે પણ બાળકમાં શ્રવણ અક્ષમતા આવે છે. પછી જ્યારે બાળકને ઈજા અલા અકસ્માત થાય છે તો માથા અથવા તો ગરદનના ભાગ પર ઈજા થાય છે, તો એના કારણે પણ શું કહે બાળકમાં શ્રવણ અક્ષમતા આવી જાય આવી શકે છે. તો આ વ્યક્તિ અથવા બાળક કોઈ પણને કે અકસ્માત દરમિયાન માથા અથવા ગરદનના ભાગે ઈજા થઈ હોય તો પણ શ્રવણ અક્ષમતા આવી શકે છે. પછી આપણે ચોથું જોઈએ કે મનોવૈજ્ઞાનિક કારણ, કે બાળક છે કે વ્યક્તિ છે કોઈ પણ સ્વાભાવિક છે કે કોઈ આઘાત લાગે, આપણે કહીને કે શું કહેવાય આઘાત લાગ્યો કે બહુ જે આપણે ઊંડાણપૂર્વક આપણા મગજ પર અસર કરે છે, તો એના કારણે પણ શ્રવણ અક્ષમતા આવી શકે છે. હતાશા કે કોઈ વાતને લઈને વ્યક્તિ હંમેશા દુઃખી રહેતો હોય તો એના કારણે વ્યક્તિમાં હતાશા આવી જાય છે, તો આ કારણે પણ શું કહેવાય એનામાં શ્રવણ અક્ષમતા આવી શકે છે. હવે આપણે આગળ જોઈએ કે શ્રવણ અક્ષમ બાળકોની લાક્ષણિકતાઓ. તો પહેલું છે કે નબળી શ્રવણ ક્ષમતા અને બેધ્યાનપણું, કે સ્વાભાવિક છે કે જે વ્યક્તિ સાંભળી નથી શકતું તો એ શું કહે એક જગ્યાએ ધ્યાન કેન્દ્રિત નહીં કરી શકે. આપણે ભણાવતા હોય વર્ગખંડમાં અને બાળકમાં જો શ્રવણ ક્ષમતા હોય તો એ આપણી પર ધ્યાન નહીં દઈ શકે, કારણ કે એનામાં શ્રવણ ક્ષમતા ઓછી છે, જે સાંભળી નથી શકતું એના કારણે એક જગ્યાએ જ ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતું. પછી છે બોલનારાના હોઠ ન જોઈ શકવાને કારણે અથવા તો ઓછા પ્રકાશમાં ન સાંભળી શકવું. એટલે આપણે એમ જોઈએ કે જ્યારે ટીચર કે શિક્ષક વર્ગખંડમાં ભણાવતા હોય તો બાળક એવી જગ્યાએ બેઠો કે જે શિક્ષક ભણાવતો હોય ત્યારે શિક્ષકના ચહેરા પર ઓછો પ્રકાશ પડે છે, એના કારણે શિક્ષકનો જે ચહેરો હોય છે તો એના હાવભાવ છે અથવા તો હોઠની હલનચલન છે બાળક સરખી રીતે જોઈ નથી શકતું. તો આપણે એમ કહીએ કે શું કે સરખી રીતે ભણવામાં ધ્યાન પણ નથી આપી શકતું. પછી છે નબળી ભાષા અને વાક્ય રચના, કે જે વ્યક્તિ અથવા તો અથવા તો બાળક જે છે એ જન્મ સમયે અથવા તો કોઈ હતાશા કે આઘાતના કારણે બોલી નથી શકતું, તો એનામાં ભાષા શૈલી ઓછી જોવા મળે છે અને વાક્ય રચના સ્વાભાવિક છે કે ઓછી જ જોવા મળે છે. પછી ચોથું છે શરમાળ અને અંતર્મુખી અને એકલવાયા, કે ઘણી વખત એવું છે કે શ્રવણ અક્ષમતાના કારણે બાળકો જે છે એ શરમાળ બની જાય છે અને અંતર્મુખી કે એકલા રહેવું બને છે, કોઈને પોતાની પ્રોબ્લેમ કહેતો પણ નથી. અને આ છેલ્લે છેલ્લે ઘણી વખત બાળક એવું બને છે કે જે એકલું રહેવાનું પસંદ કરે છે.
પછી પાંચમું છે કે શ્રવણ અક્ષમતા જે બાળકોમાં રહેલી હોય છે એનામાં શું, હે જેવા ઉચ્ચારો વારંવાર કરે છે. કે આપણે જો ઘણી વખત ક્લાસમાં જોઈએ કે અમુક વિદ્યાર્થી એવા હોય છે કે જે વારંવાર શું, હે એવા ઉચ્ચારો વારંવાર કરે છે, કે આપણે એના થકી પણ ઘણી વખત ખબર પડે છે કે એ બાળકમાં શ્રવણ અક્ષમતા રહેલી છે, એના કારણે આવું કરે છે. વિવિધ અવાજોનો ભેદ ન પારખી શકવો. સાંભળી ન શકવાને કારણે એ અવાજો, જુદા જુદા અવાજો વચ્ચેનો ભેદ નથી સાંભળી શકતો. પછી સાતમું છે હાવભાવનો વધુ પડતો ઉપયોગ કરે, કે સાંભળી નથી શકતો એટલે બોલ બોલવાના બોલવાનું કરવા કરતાં એ શું કહે હાવભાવ થકી પોતાની વાત સમજાવવાનો પ્રયત્ન કરે છે. પછી આઠમું છે સામાન્યથી ઊંચા અવાજે બોલવું, કે જે વ્યક્તિ સાંભળી નથી શકતું તો ઘણી વખત એને એમ થાય કે સામેવાળું પણ નહીં સાંભળે, કેમ કે મને નથી સંભળાતું એના કારણે, એટલે ઊંચા અવાજે બોલે છે. તો આ પણ એક લાક્ષણિકતા છે. પછી આપણે આગળ જોઈએ કે સમાવેશન, કે શ્રવણ અક્ષમ વિદ્યાર્થીઓ છે એના માટે આપણે કયા કયા એવા શું કે એ સમસ્યાનો ઉકેલ અથવા તો આપણે પગલાં લઈ શકીએ. તો વાતચીત, તો બાળકની સામે ઊભા રહી અને ધીમેથી અને સ્પષ્ટ રીતે બોલવું જેથી તે તમારા હોઠ જોઈ શકે. કે આપણે જોઈએ કે જ્યારે આપણે વર્ગખંડમાં અભ્યાસ કરાવતા હોય તો આપણે ખ્યાલ હોય કે કોઈ બાળક એવું છે કે જેનામાં શ્રવણ ક્ષમતા રહેલી છે અથવા તે ઓછું સાંભળી શકે છે, તો એવા વ્યક્તિને આપણે, એવા બાળકને આપણે આગળ બેસાડવું અને શું કહે સ્પષ્ટ અને શાંતિપૂર્વક સમજાવવું, અને જેના કારણે આપણે જે ભણાવી રહ્યા છીએ એનું સ્પષ્ટ રીતે ઉચ્ચારણ પણ કરી શકે અને સમજી પણ શકે. પછી છે વર્ગખંડની વ્યવસ્થા. તો વર્ગખંડની વ્યવસ્થા એટલે કે બાળકને કાળું પાટિયું સ્પષ્ટ દેખાય તેવા સ્થાને બેસાડવું. બેઠક વ્યવસ્થા વધારાના અવાજથી દૂર રાખવી, એટલે કે બાળક જે શ્રવણક્ષમ બાળક છે એને પાછળ બેસાડવાના કારણે આગળ બેસાડવું. અને એક વખત શિક્ષકે જોઈ લેવું કે ઘણી વખત એવું થાય છે કે કાળા પાટિયું જે કે બોર્ડ આપણે કહીએ કે ચોક એન્ડ ટોક વર્ક દ્વારા પણ આપણે બાળકને અભ્યાસ કરાવતા હોય તો ઘણી વખત અંધારાના કારણે પણ બાળક જોઈ નથી શકતો, અને ઘણી વખત એવું થાય છે કે વધુ પડતો પ્રકાશ પડે છે તો બોર્ડ પરનું લખાણ બાળક જોઈ નથી શકતો. તો એક વખત આપણે જોઈ લેવું કે શું કે સરખી રીતે દેખાય છે કે નહીં આપણે જે અભ્યાસ કરાવી છીએ. પછી ત્રીજું છે શિક્ષણ પદ્ધતિઓ. તો સરળ અને સ્પષ્ટ ઉચ્ચારો કરવા ચાવીરૂપ શબ્દોની સ્પષ્ટ સમજ આપવી અને બોર્ડ પર લખવા. એટલે કે બાળક જે છે એને શું કે સાંભળી નથી શકતું તો એ અમુક શબ્દ એવા હશે કે જેનો ઉચ્ચાર સ્પષ્ટ રીતે નહીં કરી શકે, એટલે આપણે એને એવા શબ્દો, એવા ચાવીરૂપ શબ્દો હોય એની સમજ સ્પષ્ટ એટલી શાંતિ અને સરળ રીતે આપી આપવાની કોશિશ કરવાની કે બાળક શાંતિથી સમજી પણ શકે. અને અથવા ઘણી વખત આપણે એવું પણ કરી શકીએ, બોર્ડ પર લખીને પણ આપણે એને સમજાવી શકીએ તો એ સરળતાથી સમજી જાય. પછી ચોથું છે સહાયક સાધનો. તો શ્રવણમંદ બાળકોને સાંભળવાના સાધનોનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા, કે શ્રવણમંદ એટલે કે ઓછું થોડું ઘણું સાંભળી શકતા હોય પણ આપણે ઘણી વખત ઊંચા અવાજે બોલવું પડે, તો એના કરતાં આપણે બાળકને એમ અને અથવા તો એના ઘરના લોકો છે આપણે એને એમ કહી શકીએ કે શું કહે માર્કેટમાં આપણે અત્યારે જોઈએ છીએ કે ઘણા એવા શ્રવણ માટેના સાધનો છે, તો એ સાધનોનો ઉપયોગ કરીને પણ શું કે બાળકની એ સમસ્યાને દૂર કરી શકાય. એટલે કે આપણે એને પ્રોત્સાહિત કરવું જોઈએ કે એવા સાધનોનો ઉપયોગ કરે. પછી ચોથું છે મૂલ્યાંકન. મૌખિક પરીક્ષાને બદલે લેખિત કે પ્રવૃત્તિલક્ષી પરીક્ષા ગોઠવવી. એટલે કે મૌખિક કે જે સ્વાભાવિક છે કે જો બાળક સાંભળી જ નથી શકતું તો આપણે મૌખિક પરીક્ષા લેવાની કોશિશ કરીશું તો બાળક સરખી રીતે સાંભળી નહીં શકે, તો એને સારી રીતે અથવા તો સ્પષ્ટપણે જવાબ પણ નહીં આપી શકે. તો એના બદલે આપણે લેખિત અથવા તો પ્રવૃત્તિલક્ષી, એટલે કે એવી પ્રવૃત્તિઓ દ્વારા પણ એની પરીક્ષા ગોઠવવી જોઈએ કે જેના કારણે આપણે જાણી શકીએ કે બાળક અભ્યાસ દરમિયાન કેટલું શીખ્યો છે કે નહીં. Thank you.